નમસ્તે દર્શક મિત્રો, વર્તમાન પત્રો દ્વારા જાણ્યું કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જાણ્યું છે તેનો આછેરો ઉલ્લેખ વાંચવા મળ્યો કે રેવડીઓ ચૂંટણીના સમયે વહેંચવાથી પ્રજા લગભગ નિષ્ક્રિય થઈ જાય છે. જો કે નામદાર કોર્ટ આ બાબતમાં બહુ સક્રિય તો હતી જ, અને કદાચ એને ખ્યાલ પણ હશે કે રેવડીઓ વેચવાથી જ નહીં, પણ મોટા મોટા લાડવા વેચવાથી 15-15 લાખ રૂપિયા આપી દઈશું, 2-2 કરોડની નોકરીઓ આપી દઈશું, આવા ગપાસટકમ ચલાવવાથી અને આ વિશ્વાસમાં લેવામાંથી એમના આ પ્રજા, આ પક્ષ સત્તા ઉપર આવેલ છે. પછી રેવડીએ તો કશો ન કોઈ ક્લાસ નથી. 100 દિવસમાં કાળું નાણું સ્વિટ્ઝરલેન્ડમાંથી લાવી દઈશ વગેરે વાતોના વાડો ઘણા કર્યા, પણ કશું ભર્યું નહીં. ભાજપે એવા પણ વચનો આપ્યા, રક્ષાબંધન અને દિવાળી ઉપર હિન્દુઓ માટે અને મુસલમાનો માટે ઈદ અને મોહરમ ઉપર સિલિન્ડર, ગેસ સિલિન્ડર મફત આપીશું. ગુજરાત મોડલની મોટી મોટી વાતો કરી કે કેટલું પ્રગતિશીલ રાજ છે વગેરેની વાતોના વડા પણ કર્યા, જે ભાજપને અથવા તો અડધા ભાવે આપીશું એ પ્રમાણે બોલે. લાડલી બહેનો વચ્ચે નાણાં વહેંચવાની તો પ્રજા વચ્ચે, પક્ષો વચ્ચે જાણે હોડ જામી હોય ને એવું થવા માંડ્યું. શા માટે આવી રેવડીઓ વેચવાની જરૂર પડી પડી? ફક્ત સત્તા માટે મેળવવા માટે? અર્થ એ છે, ભારતનો કહેવાનો અર્થ એ છે કે ભારતના લોકો સ્વમાની છે, તેમનું હીર લૂંટાઈ રહ્યું છે, તેમને 5 કિલો અનાજની નથી પડી, ગામડાના ગ્રહ ઉદ્યોગો અને ગ્રામ ઉદ્યોગોનો દાટ વરી ગયો છે. દરેક જ્ઞાતિજનો પોતાના સંતાનોને નોકરીએ લગાડવામાં લાગ્યા છે, એટલે પોતાનો મૂળ વ્યવસાય નાશ પામ્યો છે. 20મી સદી તરફ હું લઈ જવા માંગતો નથી કે 19મી સદી તરફ લઈ જવા માંગતો નથી, પણ જ્યારે આજે કાર્યકુશળતાનો ટેકનિકલ યુગ આવ્યો છે, તેમાં પોતાના સંતાનોનો પ્રવેશ કરી શકાય તે વિચારવાનો સમય આવ્યો છે. મારો મિત્ર જે આ વાત 70 વર્ષ જૂની વાત કરું છું, એ હિંમતનગરમાં હતો, એ કેરાલિયન હતો, એના બધા અન્ના અન્ના કહેતા હતા. તેના પિતાજી અમદાવાદની અંદર ગાડીના ટાયર ટ્યુબ રિપેર કરતા. એ વખતે ભણતો હતો, આ ત્યાં આગળ બેસી રહેતો, વાંચતો ને કરતો ને બેસી રહેતો. એના બાપા કહે એટલે ટોપું ટયું કરતો. એમ કરતાં કરતાં ટાયર ટ્યુબ રિપેરિંગનું કામ શીખી ગયો. એસએસસી પાસ થયો, નોકરી મળી ગઈ હવે બીજા જિલ્લામાં. એ સમયના જમાનામાં ગાડીઓ ઓછી હતી, પણ એ જ્યારે નોકરીએ બેઠો ત્યારે ગાડીઓનો થોડો વધારો થયો હતો, એટલે ઘરાકી વધવા માંડી. તે પહોંચી વળતો નહોતો, કારણ કે નોકરી કરવાની 11થી 6 સરકારી નોકરી અને પાછું આ કામ કરવાનું. એટલે તેને ઘરે કાગળ લખ્યો અને ટાયર ટ્યુબ વાળા બીજા તેનું ઘર તો આખું જોયું હતું, ટાયર ટ્યુબ બધા આખું ઘર ભરાઈ ગયેલું, ઓરડો આખો જે એનો રૂમ હતો, ક્વાર્ટર હતું. એ કેરાલાથી એને માણસો બોલાયા, આના એક્સપર્ટ માણસો, અને એ લોકો રાત દિવસ કામ કરવા મળે. હવે જે કેરાલાથી માણસો બોલાયા હતા એ લોકો બગીચા પાસે લારી લઈ અને ઊભા રહેતા સાંજે 7 વાગે, અને ઢોસા, મેદુવડા, આ છે તે છે એવું બધું વેચતા. લોકો હોંશે હોંશે ત્યાં આગળ ખાવા આવતા અને 2 કલાક બધા કમાણી કરીને બધું સાફ સુફ કરી અને ઘેર જતા રહેતા હતા. પછી ખબર પડી કે આ લોકો તો મુસલમાન છે, એટલે હિન્દુઓ જ ઓછા જવા મળે. એટલે એ લોકોએ મુસ્લિમ વિસ્તારની અંદર આમલેટને આન તેને એવી બધી લારીઓ શરૂ કરી દીધી, ત્યાં આગળથી કમાણી શરૂ કરી દીધી.
આમ મારો કહેવાનો અર્થ મળી રહે છે કે માણસ જો ધારે ને તો એને કામ ગમે ત્યાંથી મળી રહે છે. છેલ્લા 101 વર્ષમાં આપણા ગુજરાતના હજારો લોકો અમેરિકામાં સ્થાયી થયા છે. ઘણા ગેરકાયદેસર પણ છે, જેમને શોષણ થાય છે, શોષણ થાય છે. 8 કલાક મજૂરી આપવાની હોય, 8 કલાક કામ કરવાનું હોય અને કલાકના $8 આપવાના હોય, એના બદલે $6માં કરવું છે એટલે ઘેર જા, 12 કલાક કરવું પડશે $6માં. બિચારા જખ મારીને કરે, પણ ત્યાંના ડોલરની અહીંયા આગળ કિંમત છે એટલે ઘેર પૈસા મોકલાવે, મા બાપ ખુશ ખુશ, પૈસા આવ્યા. આ ભાઈ આટલા આટલા કલાક આપણા દેશમાં કામ કરે તો ભારતનો ભાવિ બદલાઈ જાય. 8 કલાક જે ત્યાં મજૂરી કરે છે ને, 12 કલાક ત્યાં આગળ કરે છે, નથી કરતા એમ નહીં, આખી રાત પાણો થાય છે, આખો દિવસ ત્યાં આગળ ખેતરની અંદર પડ્યા રહે છે. પણ આ લોકો થીબડો ધોવામાં એક પણ દિવસની રજા પાડ્યા વગર સતત કામ કરતા હોય છે. અને આપણે તો ઉનાળાની અંદર મહેમાન ગતિએ જાય છે, સારી વસ્તુ છે, જવું જ જોઈએ. તમે ક્યાંક મિત્રો સાથે રાંધી ખાઈને પડ્યા રહો એ વાત બરોબર છે. અમેરિકાનું ભાવિ બદલવામાં ભારતના લોકોનો ફાળો છે, તે અમેરિકાનો ભૂલી ગયા છે. અને છતાં હાથે હાથ કડી અને પગે બેડીઓ પહેરાવી, જંજીરો નાખી અને એમણે અહીંયા આગળ શીખોના, શીખ બંધુઓના માથેથી પાઘડી ઉતારી લેવડાવી અને અમને અહીંયા આગળ તગેડે મૂક્યા છે. આ તો પછી મોદી સાહેબ શું ટ્રમ્પનું મોઢું સૂંઘવા માટે ત્યાં આગળ ગયા હતા કે ભેટવા ગયા હતા? અને ભેટ્યા ત્યારે ટ્રમ્પ ખિસ્સામાંથી કાતર કાઢી અને એમના જબ્બાનું કાતરું ખિસ્સું કાતરી કાઢ્યું. વડાપ્રધાનશ્રીનું ખિસ્સું કાતરી કાઢ્યું ટ્રમ્પ. અમને તો નાત નાતનું જમે છે. મોદી સાહેબને તો એવું છે કે નાત નાતનું જમે છે, મુસાફરીના તો વાહન પાણી આપણા સરકારના ખર્ચ દોડો ફરો, પબ્લિકનું છે જાહેરાત, આપણા તો મુસાફરીના વાહન પાણી.
કોક પાસેથી સાંભળજો આ વાત. બેંકમાંથી લોન લઈને પોતાના માટે કાર ખરીદનાર, માથે ટોપી, જબ્બો, ધોતી, બંડી પહેરનાર લાલ બહાદુર શાસ્ત્રી ને એક હાકલે સોમવારે સાંજે લારીવાળાની ચાના ભજીયાની લારી પણ બંધ થઈ જતી હતી. અને ઇંગ્લેન્ડમાં બેરિસ્ટર થઈ પોતાની વકીલાતનો ધંધો છોડી દઈ દેશની ગરીબી અને શોષણ જોઈ ઢીચણ સુધી ઢંકાય સુધીની પોથડી પહેરી અને અંગરખું અંગ ઢંકાય એટલું અંગર ઉપરણું પહેરી, તે સમયમાં જેના રાજ્યમાં સૂર્ય આથમતો નથી એવું કહેવાતું હતું, એ બ્રિટિશ સલ્તનતને હચમચાવી દીધી હતી. તેમના એક અવાજે 12-13 જણા નીકળ્યા હતા દાંડી કૂચમાં 12/3ના દિવસ, 12/3/1930ના દિવસે. ત્યાં આગળ જતા જતા લાખો માણસો ભેગા થઈ ગયા હતા. એક એમની હાકલ હતી. અને હિન્દ છોડો કહેતાની સાથે જ કરોડો માણસો, લાખો માણસોએ જેલ ભોગવી છે, ગોળીબારમાં ભોગ બન્યા છે અને કેટલાય માણસો શહીદ થયા છે. એ એમની હાકલ હતી. આ માટી પગાવોથી શું થવાનું છે? કશું થવાનું નથી. ગમે તેટલી હાકલો કરે, કારણ કે તો એમની પાસે સત્તાની ભૂખ નથી. આ લોકો તો સત્તા ભૂખ્યા છે. સત્તા ભૂખ્યા માટે તો એ લોકો ચૂંટણી આયોગને પણ બદલી કાઢવા માગે છે, ગમે તેને બદલી કાઢે છે, સીજેને પણ બદલી કાઢે છે. આપને કદાચ ખબર હશે કે જ્યારે બાંગ્લાદેશ સામે ભારતનું યુદ્ધ થયું 1971માં, એ વખતે અમેરિકાએ પાકિસ્તાનની મદદે સાતમો નૌકા કાફલો મોકલેલો. ઇન્દિરાની એક જ શરત અને શબ્દ ઉપર એ સાતમો નૌકા કાફલો બાંગ્લાદેશ સુધી પહોંચ્યો નહીં. આ તાકાત છે? દુનિયાના રાજનીતિજ્ઞો આ બધું જાણે છે, કોણ સાચું અને કોણ ખોટું. તમે તો પૂર્વજોએ આપેલું જે વ્યક્તિ હતું એ પણ વેચી ખાધું અને પ્રશ્નોના જવાબ આપવાની પણ ના પાડી કે મારા એ તો અંગત પ્રશ્ન છે અદાણીના.
કોઈ પણ વ્યક્તિને શંકા જાય તેવા કામ તમે કર્યા છે. દુનિયા ઝડપથી બદલાઈ રહી છે. અદ્યતન ટેકનોલોજીનો આપણે ત્યાં અભાવ છે. વિકસાવવા માટે આપનો કે આપના મિત્રનો ફાળો એટલો જ કે દુનિયાના ધનાઢ્ય થવાનો છે, સત્તા ઉપર ચીટકી રહેવાનો નથી. રોડ અને ફ્લાયઓવર બ્રિજ બનાવવાથી કંઈ આપણે કરોડપતિ થઈ જતા નથી કે વિકાસ થતો દેખાતો નથી કે દુનિયાનો કે ભારતનો નકશો બદલાઈ જતો નથી. કૃષિ ક્ષેત્રે આપણે ઘણા પાછળ છીએ. અન્ન ઉત્પાદન કેમ કરવું? ફ્લેટ કે બંગલામાં રહેતા માણસોએ પોતાની જગ્યાનો, શાકભાજીનો ફાળો કેવી રીતે ઉપયોગ કરવો, કયું ખાતર નાખવાથી વધુ ઉત્પાદન થશે, આ બધું કૃષિ નીતિજ્ઞો તમને જાણ કરવા માટે તૈયાર છે. પણ સરકારનું પ્રોત્સાહન જોઈએ. એક જમાનામાં મારા ગામની અંદર 15-20 જેટલી 20 બનારસી સાડીઓ વણાતી હતી અને બહેનો બોધણીઓ બાંધતી હતી, પોતાના સંતાનો મોટા કરતી હતી અને વણકરોના કાપડ, રૂમાલ, પછેડી, ખટારા ચાલતા હતા. રબારી લોકો ઊન અને ઘેટીના ઊનમાંથી શાલ તાળ ફોફા મારે એવી જોરદાર શાલ બનાવતા હતા. આજે આ બધું અદ્રશ્ય થઈ ગયું છે. આ બધું કરવું આવશ્યક છે. સમજો, આઝાદી સુધી બ્રિટિશરોએ ભારતને ચૂસ્યું છે, ચૂસ્યું છે અને હવે આ ચૂસવાનો વારો ટ્રમ્પનો આવ્યો છે અને એ ટ્રમ્પ આ મોદીને મૂર્ખ બનાવી રહ્યા છે. કારણ ચૂસવા માટે. બસ, મારે આટલું જ કહેવાનું છે.